શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા તળાવની ગંદકી અને મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિક રહીશો પરેશાન થયા. કોર્પોરેટર બાળુ સુર્વેને રજૂઆત કરતા તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા. સ્માર્ટ સિટી કહેવાતા વડોદરાના તળાવો નરકાગારથી ઉભરાઈ રહ્યા છે. અમે વાત કરી રહ્યા છે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા તળાવની, જ્યાં બારેમાસ ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવે છે. પરિણામે મચ્છરોનો ઉપદ્રવ અને અસહ્ય ગંદકી હવે આ વિસ્તારની ઓળખ બની ગઈ છે. આ સાથે જ માથું ફાડી નાખે તેવી અસહ્ય દુર્ગંધ રહીશોની દયનીય સ્થિતિમાં વધારો કરે છે. સમયાંતરે તળાવમાં લીલ અને જંગલી વેલાની સફાઈ કરવામાં આવે છે, પરંતુ તેનો કચરો પણ તળાવના કાંઠે જ ઠાલવી દેવાય છે. પરિણામે 15 દિવસમાં જ સ્થિતિ યથાવત થઈ જાય છે. આજે રહીશો દ્વારા સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેને રજૂઆત કરાતા તેઓ સ્થળ પર દોડી આવ્યા.
અમારા વિસ્તારમાં કાશી વિશ્વનાથ તલાવ, લાલબાગ તલાવ અને સિદ્ધનાથ તલાવ જે આવ્યા છે, એમાં તમે જોઈ શકો ગટરનું ગંદુ ડ્રેનેજનું પાણી અધિકારીએ ડાયરેક્ટ સીધું ને સીધું છોડી દીધું છે અને વારંવાર રજૂઆતો કરી છે. અને તમે જોઈ શકો જે તલાવની બાજુમાં કાશી વિશ્વનાથનું મંદિર છે, ભોલેનાથનું, હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય, એટલી ખરાબ દુર્ગંધ મારતી હોય છે. બાજુમાં 1500થી 2000 પરિવારો રહેતા હોય, રાસ્તમ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ હોય, ઢાઈબર સોસાયટી હોય, એસઆરપીનો આજુબાજુનો તમામ વિસ્તારમાં. અને અમારા વિસ્તારમાં જે ત્રણ જગ્યાથી વરસાદી કાસ, એક પોલો ગ્રાઉન્ડથી વરસાદી કાસ જાય, એક નવાપુરા થઈને એસઆરપી થઈને જતી હોય, એક જવાહર શ્રી શ્રદ્ધા સોસાયટી લાલબાગ કુંભારવાડાથી જે વરસાદી કાસ જાય, એ તમામ વરસાદી કાસમાં વગર ચોમાસાએ ગટરથી પાણી છલોછલ ભરેલું હોય છે. અને 25-25 વર્ષથી સત્તા પર બેઠા પછી પણ આવી કામગીરી નહીં કરી શકતા હોય અને 5500 કરોડનું બજેટની વાતો કરતા હોય, ત્યારે ખરેખર આ જે કામગીરી કરવાની હોય, લોકોને જે મુશ્કેલી પડતી હોય, સાંજે 5 વાગ્યા પછી એટલા બધા મચ્છરો થઈ જાય છે કે આખા વડોદરા શહેરમાં સૌથી વધારે મચ્છરો કઈ હશે તો અમારા રાસ્તમ સોસાયટી, કાશી વિશ્વનાથ તલાવ, લાલબાગ તલાવના આજુબાજુના તમામ વિસ્તારમાં હોય છે. એટલે વારંવાર અમે રજૂઆતો કરી છે, અમે દરખાસ્ત પણ મૂકેલી, આ બજેટની સભામાં દરખાસ્ત મૂકેલી કે ખરેખર આ જે કંઈ ગટરના કનેક્શનો વરસાદી કાસમાં નાખવામાં આવે છે એ તમામ બંધ કરી દેવામાં આવે. એનાથી પછી તલાવમાં જે ગટરનું પાણી આવે છે એ બંધ થશે. પણ કોઈ પણ જાતની કામગીરી હજુ હાથ પર લીધી નથી અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને, તમામ લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.